Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું આજની વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ gssb.gujarat.gov.in. આ વેબસાઇટ પર મહત્વપૂર્ણ અપડેટ આવી છે, જે તમામ મિત્રોએ જાણવી ખૂબ જ જરૂરી છે. આ અપડેટ વિશે આજની વિડીયોમાં ડિટેલમાં ઇન્ફોર્મેશન મેળવીશું. એના પહેલાં જીએસએસબીને લગતી ન્યૂઝ, અપડેટ, નોટિફિકેશન મેળવવા માંગતા ઉમેદવારો આપણા આ પ્લેટફોર્મ પર જોઈન કરી લે. સાથે નીચે ગુજરાતીમાં કહીએ તો ઘંટડી આકારનો સિમ્બોલ છે, એને દબાવી ઓલ પર ક્લિક કરી લે, જેથી મોબાઈલની અંદર આવનારી દરેક અપડેટ તમને સૌથી વહેલા મળતી રહે. આગળ વધીશું, ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3ની ભરતી વિશે જાણકારી મેળવીશું. આ ભરતી જાહેરાત ક્રમાંક 212ની છે. ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની ભરતી અંગેની છે. સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, કમ્બાઇન કોમ્પિટિટિવ રિક્રુટમેન્ટ ટેસ્ટ પૈકી ગ્રુપ એની વર્ણાત્મક મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણની પુનઃ ચકાસણી કરાવવા માંગતા ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. તો આ માટેની દોસ્તો પીડીએફ છે, તેને ડાઉનલોડ કરીશું અને અગત્યની ડિટેલમાં ઇન્ફોર્મેશન મેળવીશું. પીડીએફ ડાઉનલોડ દોસ્તો થઈ રહી છે. એકવાર પીડીએફ ડાઉનલોડ થઈ જાય તો ડિટેલમાં આપણે સમજણ કરી લઈશું. પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે, અગત્યની અપડેટ આવી ગઈ છે. દોસ્તો, વિગતવાર સૂચનાઓની માહિતી મેળવીએ તો વિવિધ વિભાગોના નિયંત્રણ હેઠળની વિવિધ ખાતાઓ હસ્તકની કચેરીઓના ગુજરાત ગૌણ સેવા ગ્રુપ એ અને ગ્રુપ બી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ 3 સંવર્ગ પૈકી ગ્રુપ એની મુખ્ય પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણની પુનઃ ચકાસણી એટલે કે રીચેકિંગની ઓનલાઈન અરજીઓ ઉમેદવારો ઉમેદવારી રદ કરવા આવેલ હોય તેવા તમામ ઉમેદવારો તથા નામ વડી અદાલત, નામ સર્વોચ્ચ અદાલત સમક્ષ પડતર કેસમાં પિટિશનર હોય તે સિવાયના ઉમેદવારો માટે તેમના પાસેથી મંગાવવામાં આવે છે. ગુણની પુનઃ ચકાસણી રીચેકિંગ કરાવતા ઈચ્છતા ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ આપવામાં આવી છે. પુનઃ ચકાસણી બાબતે ઉમેદવારો નીચે દર્શાવેલ મુખ્ય પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણની પુનઃ ચકાસણી ઓનલાઈન અરજી કરવાની રીતમાં દર્શાવ્યા મુજબની પદ્ધતિથી ઓનલાઈન માધ્યમથી જ અરજી કરી શકાશે. બીજું કે પુનઃ ચકાસણી બાબતે પ્રત્યુત્તર ઈમેલથી મળશે. સંબંધિત ઉમેદવારે ગુણની પુનઃ ચકાસણી માટે અરજી કરવા કે જવાબ મેળવવા મંડળ ખાતે રૂબરૂમાં આવવાનું નથી. ઉમેદવાર સરનામા બાબતે ઉમેદવારની ઓનલાઈન એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરેલ ઈમેલ, મોબાઈલ નંબર ધ્યાનમાં લઈ ગુણની પુનઃ ચકાસણીની માહિતી પૂરી પાડવામાં આવશે. જે કિસ્સામાં રીચેકિંગની ઓનલાઈન અરજી કરતી ઉમેદવાર તેના અગાઉ રજિસ્ટર ઈમેલ, મોબાઈલ નંબર સુધારેલ હશે તો સુધારેલ વિગતો ધ્યાનમાં લઈને ગુણની પુનઃ ચકાસણીની માહિતી પૂરી પાડવામાં આવશે. ચોથું છે, મુખ્ય લેખિત પરીક્ષાના ગુણની રીએસેસમેન્ટ કરવાની કોઈ જોગવાઈ ન હોય તો માત્ર રીચેકિંગ કરવાની અરજીઓ મંગાવવામાં આવે છે. આથી મુખ્ય લેખિત પરીક્ષાના પોતાના ગુણની પુનઃ ચકાસણી કરાવવા ઈચ્છતા ઉમેદવારોએ નિયત નમૂનાના અરજીપત્રકમાં દરેક પેપર દીઠ રૂપિયા 50ની ફી સાથે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી કરવાની તથા ફી ભરવાની તારીખ 1 જુલાઈથી બપોરના 2 વાગ્યાથી 7 જુલાઈ રાત્રિના 12 વાગ્યા પહેલાં કરવાની રહેશે. તો આ મહત્વની અપડેટ છે, 30 જૂનના રોજ આવેલી છે દોસ્તો. અહીંયા નીચે ડિટેલમાં ઇન્ફોર્મેશન વધારે આપવામાં આવી છે, તો તમારે એકવાર એ પણ જાણી લેવાનું છે. તો જાહેરાત 212, ગૌણ સેવા વર્ગ 3ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા ગ્રુપ એ પરીક્ષામાં ઉમેદવારે પોતે મેળવેલી ગુણની પુનઃ ચકાસણી ઓનલાઈન અરજીઓ ઓજસ એપ્લિકેશનના માધ્યમથી કરવાની છે. ojas.gujarat.gov.inમાં જઈને અધર એપ્લિકેશન મેનુ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઉમેદવારો નીચે મુજબની વિન્ડો સ્ક્રીન દેખાશે. દોસ્તો, નીચે જે વિન્ડો દેખાતી હશે તે કંઈક આ પ્રકારની છે. અહીંયા અવેલેબલ છે અધર એપ્લિકેશન, પેપર રીચેકિંગમાં જવાનું છે. ત્યારબાદ ઉમેદવારો નીચે મુજબની વિન્ડો સ્ક્રીન પર દેખાશે. અહીંયા select advertisement, confirmation number, birth date અને કેપ્ચા તમારે એન્ટર કરવાનું છે. એના પછી દોસ્તો, વધે જે પણ ડિટેલ માંગવામાં આવી છે તે તમારે ક્લિક કરીને ભરવાની છે. Submit and pay fees, check your payment status અને ઓનલાઈન પેમેન્ટ, આ બધી જ ડિટેલ તમારે ઓનલાઈન અહીંયા ભરવાની રહેશે. આ બધી ડિટેલ ભર્યા બાદ ચેક your payment status પર ક્લિક કરી તેમણે કરેલ પેમેન્ટનું સ્ટેટસ જોઈ શકાશે. ઉમેદવાર ઓનલાઈન રીચેકિંગ માટે અરજી સંદર્ભ મંડળ દ્વારા નિયત કરેલ ફી ભરપાઈ કરેલ છે તેના પુરાવા તરીકે ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ ડાઉનલોડ કરવી આવશ્યક છે, જેની ઉમેદવારોએ નોંધ લેવાની છે. તો 5 પેજની આ પીડીએફની ડિટેલ તમારા સુધી પહોંચાડી. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.